જાફરાબાદના ભટવદર ગામના યુવકના મૃતદેહનો મામલો ગીર સોમનાથના પોલીસના ગુનાના આરોપીનું થયું હતું જાફરાબાદના ભટવદર સ્થાનિકો અને કોળી સમાજના અગ્રણીઓ પહોંચ્યા નાગેશી પોલીસ મથકે નાગેશી પોલીસ મથકે ટોળાએ કર્યો ઘેરાવ કોળી સમાજના મહિલાઓ સહિતના ટોળા પહોંચ્યા પોલીસ મથકે મૃતક યુવાનને માર મારનાર પોલીસ અધિકારીઓ સામે ગુનો નોંધવાની માંગ કરી કોળી સમાજમાં રોષની લાગણી વ્યાપી છે ઘટનામાં એવું છે કે ત્રણ મહિના પહેલાં જે નરેશભાઈ અત્યારે ગયા છે એના હાળા કોઈ છોકરીને લઈને આવ્યા હતા સુરત એના રૂમે એને આશરો દેવાના બાનામાં પોલીસની કસ્ટડીમાંથી એના હાળા નીકળી ગયા ભાગી ગયા અને પોલીસ એને હાળાની ઉપર એક્શન નહીં લેવાને બદલા નરેશભાઈ જે આરટીઆઈ માગી પોલીસની સામે એમાં પોલીસને કિનાખોરી રાખી એના નરેશભાઈ ઉપર ગુનો નોંધ્યો ગુનો નોંધ્યો અને બુધવારે નરેશભાઈના મોટા બાપા ઓક થઈ ગયા તો ગુરુવારે એમનું કાર્ય જ હતું બુધવારે આ ભાઈને પોલીસ આવીને લઈ ગઈ અને અહીંથી પોલીસ લઈ ગઈ એ પછી હું છું કાંઈ એમને ખબર નથી અમારા નરેશભાઈને જીવતા પોલીસ લઈ ગઈ પણ પછી જે કાંઈ થયું એ અમને કાંઈ ખબર નથી અને આજની તારીખ સુધી ડેડ બોડી નરેશભાઈની અમે સ્વીકારવા ત્યાર નથી હું કામ કે મારા માણસને જીવતો લઈ ગયા એમનો કોઈ એવો ગુનો હતો નહીં એ ભાઈ પણ વિડીયોમાં બોલે છે મારો કોઈ ગુનો છે નહીં ભાઈ મને શું કારણે લાવ્યા એમ પછી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો બેઠશું અને ઓલ ગુજરાત કોળી સમાજને ને લાવીશું ન્યાય મળે એ જ અમારી માંગણી બીજું કઈ બ્યુરો રિપોર્ટ ચેનલ